નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ શું હજુ પણ આગામી દિવસોની અંદર સસ્તું થશે? તો જી હા મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ પીળી ધાતુ સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો થવાના મુખ્ય કારણ કે બજારની અંદર નબળાઈ જોવા મળી રહી છે અને ડોલર જે છે એ છેલ્લા ત્રણથી ચાર દિવસથી સતત મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ અને આજના ભાવની માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એક્યાસી હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ અઢાર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતો આજે ફરીથી ઘટતી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમતો આઠ હજાર નવસો ને અઠ્યાવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર બસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાણું હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમતો આજે ગુજરાતના શહેરોમાં ઘટતી જોવા મળી રહી છે. તો જેની માહિતી મેળવીએ તો આજે એક ગ્રામ ચાંદી સોમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ને નવમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ને નવ હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો શેના કારણે જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, યુક્રેન અને રશિયા યુદ્ધની અંદર સતત કડાકો જોવા મળી રહ્યો હતો, જેની અંદર અત્યારે શાંતિની આશા જોવા મળી રહી છે, જેના યુદ્ધના પગલે અત્યારે યુદ્ધમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કારણ કે સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલો સાથે સંબંધ ધરાવતા હોય છે અને કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડાનું વલણ ફરતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોની અંદર આ સોનું જે છે એ શું હજુ પણ સસ્તું થશે કે નહીં? તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અને આવી જ રીતે દિવસે ને દિવસે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળે, જેની સાથે સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં આવનારા દિવસોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો હતો, ત્યારે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા હતા, કારણ કે સોનાના દાગીના તો બનાવવા હતા, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું હતું, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા હતા. તો મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસમાં સૌથી વધારે રોકાણકારો સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યા છે. શેર બજારના રોકાણકારો પણ સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે શેર બજારની અંદર કડાકો બોલી જતા શેર બજાર કરતા સારું પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે. તો મિત્રો, આ બધા જ રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. અને આ બધા જ જાણો છો કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા પણ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરવામાં આવી રહી હતી, જેના કારણે આંતરરાષ્ટ્રીય લેવલે સોનાની કિંમતો મોંઘી થતી જોવા મળી રહી હતી. તો મિત્રો, આ બે હજાર પચીસમાં રોકાણકારો જે છે જેમણે હાલ સોનાની ખરીદી કરી લીધી છે, જેઓને સારું એવું પ્રોફિટ મળતું હોય ત્યારે સોનાને વહેંચી અને સારો એવો નફો મેળવી લેવો જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર જો આ ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનું મોંઘું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વધઘટની વચ્ચે સોનું ક્યારે ખરીદવું, સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સામાન્ય રીતે છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ વાત કરીએ તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, હાલ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોની અંદર હજુ સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તો આ પીળી ધાતુ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો હતો અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ કાર્ય શું કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, આ લોકલ પ્રીમિયમ જે છે એ કોઈ પણ વૈશ્વિક લેવલે સોનાના ભાવને ટકેલા રાખે છે, જેને નીચા નથી આવવા દેતા, જેનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે. તો આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી પણ વધુનો ઉછાળો જોવા મળ્યો હતો. તેવી જ રીતે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, જ્યારથી પણ બે હજાર પચીસની શરૂઆત થઈ ત્યારથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં શું રહે છે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય અને તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ સદંતર લોકો રાહ જોઈ રહ્યા છે કે સોનાના દાગીના બનાવવા છે અથવા તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ પચાસ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ પચાસ હજારની આજુબાજુ થાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી, પરંતુ સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ અપડેટ તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવી લઈશું.